વોર્ડ નંબર છ માં વામ્બે આવાસ આરોગ્ય કેન્દ્ર આવેલું છે. આ આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર્સ ન હોવાના કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે આ સ્લમ એરિયો છે અને સ્લમ એરિયામાં ડોક્ટર્સની જે પ્રકારની અહીં જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ખાસ કરીને વામ્બે આરોગ્ય કેન્દ્રના દ્રશ્ય છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે વામ્બે આવાસમાં ડોક્ટર્સ ન હોવાના કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને અરજદારો જે દર્દીઓ અહીં આવી રહ્યા છે, આ દર્દીઓને પારાવાના નુકસાની પડી રહી છે. અહીં જે પ્રકારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, જે પ્રકાર દવાખાનો સમય લખ્યો છે, જો કે ડોક્ટર્સ ન આવવાના કારણે સ્થાનિકો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયા છે. હાલ જે જેમની પાસે ચાર્જ છે તે ડોક્ટર પણ અહીં ફરકતા નથી, કારણ કે આ સ્લમ એરિયો હોવાના કારણે તેઓ અહીં આવતા નથી. ખાસ કરીને વૃદ્ધો તેમજ જે પ્રકારે અહીં સ્થાનિક કોર્પોરેટર રાહુલ ભાઈ છે આપણી સાથે, જી જણાવો, ખાસ કરીને શું કહેશો, આજરોજ જે પ્રકારે વામ્બે આવાસમાં આરોગ્ય કેન્દ્ર છે ત્યાં ડોક્ટર્સ છેલ્લા કેટલા સમયથી નથી આવતા?
મારા વિસ્તારમાં લગભગ હું ચૂંટાણો ત્રણ વર્ષથી અને એના પહેલાં પણ ત્રણ વર્ષથી અહીંયા કોઈ પણ ડૉક્ટરની નિમણૂક નહોતી, અને ગયા ત્રણ વર્ષથી જ્યારે આ નિમણૂક થઈ છે તો અમારા અહીંયાના જે ડૉક્ટર છે એ દલિત છે, એમની સાથે ખૂબ જ શોષણ કરવામાં આવતું હોય છે. અને અવારનવાર જ્યારે એમને ટ્રેનિંગમાં જવાનું થાય ને એમને ટ્રેનિંગનો ઓર્ડર આપે ત્યારે એના બદલેમાં જેને પણ ચાર્જ સોંપવાના સોંપવામાં આવતો હોય એ ડૉક્ટરો અહીંયા કોઈ દિવસ હાજરી આપતા નથી. અને આવડું મોટું સ્લમ એરિયાવાળું આરોગ્ય કેન્દ્ર છે એવા બહાના કાઢવામાં આવે છે, બરોબર છે. અને આવડું મોટું સ્લમ એરિયાવાળું આરોગ્ય કેન્દ્ર છે તો અહીંયા માત્ર ને માત્ર એક જ ડૉક્ટર અમારા વિસ્તારમાં આપેલો છે. અવારનવાર મેં જે તે આરોગ્ય અધિકારીને પણ રજૂઆત કરેલી છે, પણ અમારી એ રજૂઆતને કોઈ દી કોઈ સોલ્યુશન કાઢવામાં આવતું નથી. હાલમાં મેં સવારમાં આવીને આ ઇન્સ્પેક્શન કર્યું, બરોબર. મને જ્યારે સ્થાનિક લોકોએ મને જ્યારે જાણ કરી કે સાહેબ રાહુલ અહીંયા ડૉક્ટર નથી આવ્યા, બરોબર છે, ત્યારે અમે ડૉક્ટર સાહેબને આરોગ્ય અધિકારીને ફોન કર્યો તો એ કોઈ જવાબ આપતા નથી મને, બરોબર છે. કોર્પોરેટરના ફોન નથી ઉપાડતા, તો આ પબ્લિકનું તો ક્યાંથી સાંભળશે?
અત્યારે કોઈ પાસે ચાર્જ છે?
અત્યારે ચાર્જ કોની પાસે છે એ સ્વયં આરોગ્ય અધિકારીને નથી ખબર. અને જે ડૉક્ટર હતા એમને ટ્રેનિંગ માટેનો ઓર્ડર આપી દીધેલો છે અને એ એમની ટ્રેનિંગમાં છે, એ મારી ખાતરી છે.
શું દર્દીઓને શું મુશ્કેલી પડે?
દર્દીઓને મુશ્કેલી પડે છે. અહીંયા લેડીઝો છે, નાના બાળકો સાથે જો રસી મૂકવા આવેલો છે, તમે જોઈ શકો છો. અહીંયા ભાઈ છે, એમને તાવ અને શરદી ઉધરસ ઇન્ફેક્શન થયેલું છે, એ સવારના બિચારા નવ વાગ્યાના રાહ જોઈને બેઠા છે. એ આશે કે એમના બદલે અહીંયા કોઈ ડૉક્ટર આવે તો એમનું નિરાકરણ કાઢે. સ્ટાફવાળા હાથે છે તો એમને કોઈ પણ ડૉક્ટર જે ચાર્જમાં આવવાના છે એમને કાંઈ જાણ નથી કરી કે ભાઈ મારે આવવાનું છે, મારે વહેલા મોડું થશે કે કાંઈ બી પ્રશ્ન ઊભા થશે તો તમે થોડીક થોડીક વાર જવાબદારી સંભાળી લેજો. કાંઈ ખબર જ નથી. આરોગ્ય કેન્દ્ર સાવ રેઢે રેઢું ચાલે છે અને માત્ર વિકાસના નામે ખાલી એવું કહેવામાં આવે છે અમે આ વિસ્તારોમાં આટલા આરોગ્ય કેન્દ્ર ખોલ્યા અને આટલા મા અમૃતમ કાર્ડ અને આટલા મમતા કાર્ડ ચાલુ છે ને આમ છે ને તેમ છે.
શું કહેશો તમે, આ ડોક્ટર્સ નથી અહીંયા?
સવારની આવી જ પરિસ્થિતિ છે. નવ વાગ્યાના કોઈ ડૉક્ટર આજે હાજર જ નથી. દર્દીઓ સવારના હેરાન થાય છે. સ્થાનિકો દ્વારા અમને માહિતી મળી કે અહીંયા સવારના ડૉક્ટર નથી. અમે ઉપર અધિકારીને ફોન કરી છે, જેમ આપણા રાહુલભાઈએ કીધું મુજબ કોઈ ઉપરથી અમારા ફોન ઉપાડતા નથી અને કોઈ વ્યવસ્થિત જવાબ દેતા નથી અમને. એટલે ખાલી માત્ર વાતો જ થાય છે કે વિકાસ થાય છે. વિકાસ તમે ન જોજો, સ્લમ વિસ્તાર છે એને અમને એવું ક્યાંક ને ક્યાંક લાગે છે કે સ્લમ વિસ્તારના કારણે કોઈ ડૉક્ટર અહીંયા આવવા કદાચ તૈયાર ન હોય.
તો જે પ્રકારે શું કહેશો તમે, શું આ કેટલા દિવસથી ડોક્ટર નથી આવતા અને શું તકલીફો શું પડે છે?
આ દર વખતે છે, એક જ વીકમાં બે વખત આવું થઈ શકે છે, થઈ છે અને સ્થાનિક લોકો અને દર્દીઓ ઘણા પરેશાન થાય છે કે જ્યારે દર્દીઓ આવે છે, ડૉક્ટર હોતા નથી. જ્યારે અમે પૂછીએ કોઈ બી અધિકારી, તો એના કોઈ જાણકાર અધિકારી કોઈ છે નહીં કે પદ અધિકારી કોઈ જવાબ દેતા નથી. એના ઉપલા અધિકારીને ફોન કરીએ છીએ, ફોન રિસીવ કરતા નથી. આ દર વખતે વીકમાં થાય જ છે આ વસ્તુ.
શું કહેશો તમે?
જ્યારે કે વામ્બે આવાસ રોડ ઉપર આરોગ્ય કેન્દ્ર જે આવેલું છે, જામનગરની જનરલ બોર્ડની અંદર પણ આ પ્રશ્ન ઉપાડવામાં આવેલો હતો કે કામદાર કોલોનીની અંદર જે આરોગ્ય કેન્દ્ર છે કે જ્યાં કોઈ ડૉક્ટરની એટલી બધી જરૂર નથી, ત્યાં ત્રણ ત્રણ ડૉક્ટર એ લોકોએ રાખેલા છે અને સ્લમ વિસ્તારની અંદર અઢારથી વીસ હજારની પબ્લિક ધરાવતું માત્ર એક આરોગ્ય કેન્દ્ર છે, એની અંદર પણ એક જ ડૉક્ટર, અને એ જ્યારે પણ રજા ઉપર હોય ત્યારે બીજા ડૉક્ટરની કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, જેથી કરી સવારથી કરી અને સ્લમ વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગના માણસોને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
શું કહેશો તમે, બીમાર છો, ક્યારે આવ્યો છો તમે?
નવ વાગ્યાનો આવ્યો છું હું. હું જીવરાજ ચૌહાણ દર્દી છું. મને મારી હાલત એકદમ ખરાબ છે. મને તાવ, તૂટકળતર, શરદી અને મને ઠંડી લાગી રહી હતી. અત્યારે હાલ આ પંખો બંધ કરાવેલ છે, જેથી કરીને મને ઠંડી ના લાગે. હું સવારથી નવ વાગ્યાથી રાહ જોઈ રહ્યો છું. હજી સુધી અહીંયા આ લોકો મીડિયા સમક્ષ જે વાત કરી રહ્યા છે એ મુજબનું કાયમના માટે આ જ પરિસ્થિતિ હોય છે. ડૉક્ટરોનો કોઈનો આવવાનો જવા આવવાનો એ લોકોનો ટાઈમ કોઈ ફિક્સ નથી, અને જ્યારે અધિકારીઓ અહીંયા આવે છે તો એનો જવાનો ત્યારે ટાઈમ ફિક્સ હોય છે. પાંચ મિનિટ વધે વધી જાય અને બે દર્દીઓ આવે તો એને કહેવામાં આવે છે કે હવે ચાર વાગે આવજો, તો ત્યારે પાંચ મિનિટ એ લોકોએ ખરેખર એને દવા દઈ દેવી જોઈએ દર્દીઓને.
કેટલી કલાકથી બેઠા છો?
હું અત્યારે હાલ ઓછામાં ઓછી બેથી અઢી કલાક થઈ ગઈ છે અને મને કેસે પણ આ કેસ મને કાઢી દેવામાં નહોતો આવતો કે જ્યાં સુધી ડૉક્ટર નથી એટલે તમને કેસ કાઢી દેવામાં નહીં આવે. તો અહીંના સ્થાનિક કોર્પોરેટરે રજૂઆત કરી અને મને આ કેસ કાઢી આપવામાં આવેલ અને હું અત્યારે લાઇનમાં બેઠેલો છું. એવું આશ્વાસન આપવામાં આવે છે કે ડૉક્ટર આવે, પણ ડૉક્ટરો કોઈ ફોન ઉપાડતા નથી. તો હવે મારે અહીંયાથી જીજી હોસ્પિટલે જવું પડશે તેવું લાગી રહ્યું છે.
તો જે પ્રકારે વામ્બે આરોગ્ય કેન્દ્ર છે, અહીં ખાસ કરીને ડોક્ટર્સ ન આવવાના કારણે દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે વીકમાં બે થી ત્રણ વખત આવી ઘટનાઓ બનતી હોય છે. ખાસ કરીને આ સ્લમ વિસ્તાર છે અને સ્લમ વિસ્તારમાં ખાસ કોઈ ડૉક્ટર ખાસ કરીને આરોગ્ય કેન્દ્રમાં ન રહેવા માંગતો હોય તેવું પણ બની શકે. જોકે જેમને ચાર્જ સોંપવામાં આવ્યો છે તે ડૉક્ટર્સ પણ ક્યાંક ને ક્યાંક ગાયબ છે. સ્થાનિક કોર્પોરેટર દ્વારા ફોન કરવામાં આવી રહ્યા છે પણ તેઓ ફોન રિસીવ નથી કરતા. ત્યારે અહીં જે સ્લમ વિસ્તારના જે સ્થાનિકો છે, જે દર્દીઓ છે તે પરેશાન બન્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.